પણ આપણે શેરીમાં ત્રણ વર્ષ સુધી ગણપત દાદા બેઠા અને હવે ખુશ જ છે ને કે ગણપત દાદા આવ્યા છે એમ.
હા,
આપણે રોજ સ્ટેટસ મેકશું ગણપત દાદાનું અને રોજ ગણપત દાદાનું સ્મરણ કરશું. હકીકતમાં કેટલા વર્ષો થઈ ગયા છે. પેલા નાની એવી હતી ને ત્યારે હું ઢોર સારવા જતી હતી. મારા બાપુની તે બે ત્રણ ભેંસું ને એવું રાખતા હતા, ત્યારે હું સારવા જતી હતી ને ત્યારે આમ ક્યાંક વહી ને બોવડીમાં ને એમાં વહી ઝાડામાં ને એમાં
એવું છે. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. અને આપણે તો હીરામાંથી બે છે ઘરે અને કીધું આપણે આવી પડાકો આવી આવી આટો મારવી, કેમ છે મોલક પાણી. આપણે રોજ તો પડામાં કાંઈ આવતા ન હોય અને આપણે કીધું આ બધું આવ્યા તો કપામાં કીધું કેવું રોણક છે અત્યારે. હા, સંધ્યા ટાણા કેવી મોલકનો રોણક હોય એ હાટું આપણે આટો મારવા બધું આવ્યા. પણ કપા તો બહુ સારો છે, પણ એમાં ફાલ કાંઈ વરસાદે નથી રહેવા દીધો, હવે ખેરી નાખ્યો છે. જો કપા તો સારો છે મસ્તીનો. અને અમારા રોશની બેન જો કપા મારી જાય છે. કપા સારો છે પણ ફાલ હાવ હાવ ખેરી નાખ્યો છે. તો હાવણા હાવ કરી નાખ્યા છે, કારણ કે વરસાદ એક ધારો વરે વરે કર્યો એટલે શું છે ફાલ હાવ ખરી ગયો. કપા આપણે એમને સારો છે. તો હા, તું શું આટા મારવા આવ્યા હવે? હે
મારે આટો મારવો પડે ને.
હે
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો વ્લોગ ઉતારવાનું આપણે અત્યારે ચાલુ કર્યું
બે હાથ મેં કે
દીએ હાથ મેં. કેમ ખબર છે?
કેમ,
આજ બહુ ખુશીનો દિવસ છે,
કઈ રીતનું?
શનિવાર, હનુમાન દાદાનો વાર અને આજ છે ગણેશ ચતુર્થી, એટલે આનંદ આનંદ મંગલ મંગલ.
ઠીક. હા
પણ આપણે શેરીમાં ત્રણ વર્ષ સુધી ગણપત દાદા બેઠા અને હવે ઓણ નથી બેઠા,
હા હા, ઓણ કા સૂટ નહીં થાય, નકા તો પોર તો બેઠા હતા. પોર કા આપણે ત્યારે કા બ્લોગ ઉતારતા નતા.
ત્રણ વર્ષ સુધી બેઠા.
હા, ત્યારે કે આપણે કા બ્લોગ ઉતારતા નતા, અને ઓણ કાંઈ બેઠા નથી. અને ઓણ કાંઈ ગામમાં લગભગ તો ક્યાંય નથી કોઈ બેહાર્યા. પછી શું ખબર કોઈ બેહાર્યા હોય તો લગભગ તો સો ટકા કોઈ બેહારે નથી. કા તને ખબર છે?
હા, પણ નો ગણપત દાદા નો ક્યાંય બેહાર્યા હોય તો કાંઈ વાંધો નહીં, આપણે તો ખુશ જ છીએ ને કે ગણપત દાદા આવ્યા છે એમ. આપણે રોજ સ્ટેટસ મેકશું ગણપત દાદાનું અને રોજ ગણપત દાદાનું સ્મરણ કરશું મનમાં.
હા
ગણપત દાદા તો જોવે જ છે, એવું થોડું છે કે ગણપત દાદાની મૂર્તિ હોય ત્યાં જ જવું પડે.
હા હા, એ તો તમે મનોમન માનો તો એ ભગવાન જ છે. ના, તમે ના નથી કહેતા મંદિરોમાં જાઓ પણ નથી, તમે આમ મનોમન તો માનતા કરો એ બધું માની જ લે એમ. હા,
હા, અને આમ કે તમે કહેતા હતા ને હુડિયા છે, હું તો અત્યારે ક્યાંય ન હોય હુડિયા હોય.
હોળિયા એ એ છે, ઓલી વાડિયા છે એરિયા,
મેં તો કેટલા વર્ષોથી હુડિયા નથી જોયા.
એવું છે.
કે આવ્યા હશે.
હાલ હાલ તો તને
આ બધા બદલી ગયા એમ હુડિયા નહીં બદલી ગયા હોય ને. હાસુ હો, હકીકતમાં કેટલા વર્ષો થઈ ગયા હશે. પેલા નાની એવી હતી ને ત્યારે હું ઢોર સારવા જતી હતી. મારા બાપુની તે બે ત્રણ ભેંસું ને એવું રાખતા હતા, ત્યારે હું સારવા જતી હતી ને ત્યારે આમ ક્યાંક વહી ને બોવડીમાં ને એમાં વહી ઝાડામાં ને એમાં.
એવું છે છે તો હાલો તો બ
એટલે ઘણા વર્ષ પછી આ તમે એમ કહેતા હતા કે હુડિયા છે, ક્યાં હશે મને તો કઈ ખબર નથી, અને કેટલા વર્ષો પછી જોયા નથી મેં.
છે તો સારો હાલો ફેમિલી એને હુડિયા જોઈએ નથી તો આપણે એને હુડિયા બતાવી, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો ફેમિલી, આપણે ઠેઠ ઓલા કપા રહ્યો ઉપર જોઈને તમને ના દેખાય લીમડો ની ના ના આપણે નતા નાખીને તો આપણે માંડી શેઠે શેઠે થઈને આવી ગયા છીએ. અહીંયા હુડિયાને વેલો છે ના તો ક્યાં મળી હાલવા હે?
તમે કહો છો ને ક્યાંક વાડે હુડિયા છે એમ,
પણ ના ક્યાં સ્ટેટ જા આયા છે ના નથી આયા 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 છે જો આ રહ્યા, જો આયા છે.
કઈ દેખાતા જ નથી. આ હા હા હા, એવડા મોટા હુડિયા.
હા હુડિયા. અને આ બાજુ તને છે જો ફેમિલી તમને દેખાતો હોય તો બરાબર છે ને હુડિયા.
હા હાય, આ તો મેં જેવો વિચાર કર્યો હતો ને એવું જ થયું.
હા કેમ એવું છું?
જો મેં વિચાર કર્યો હતો ને સાચું.
હમ છે ને હુડિયા.
જો હા, મને એમ થયું કે આ ખાલી પબ્લિક ને આ બધું શું કહેવાય ગઢિયા કહેતા હોય ને, જમાનો બદલી ગયો છે, તો આ જમાના હારે હારે આ હુડિયા હતા ને બદલી ગયા.
હા
ફેમિલી તમે આવડા મોટા ક્યાંય હુડિયા જોયા છે?
જોયા જોયે ને કે નહીં જોયે?
મેં તો કેટલા વર્ષોથી આજ જોયા. જમાનો બદલી ગયો એમ હુડિયા બદલી ગયા એવું મને લાગે છે.
તને કેમ લાગે છે હુડિયા છે? મને તો એવું લાગે છે હુડિયા નથી લાગતું એવું. હે આવડો મોટો હુડિયા હોય હે?
તો આમાં કાંઈ નામ ન લખેલું હોય કે હું હુડિયો સૌ એમ. હુડિયા આવા જ થાય, મેં જોયેલા છે ને ખાધેલા હતા છે, પણ ત્યારે જે મેં જોયા હતા ને ખાધા હતા ને એ નાના નાના હતા, અને ઘણા વર્ષોથી તો મેં જોયા નથી, એટલે જમાના પ્રમાણે આ હુડિયા બદલી ગયા હોય કદાચ.
ના ના પા એવું છે
બાકી છે તો હુડિયા જ છે.
ઠીક. ને તો આપણને કાંઈ ફેમિલી ખબર નથી હુડિયા છે કે નથી. તો તમને ખબર હોય તો કોમેન્ટ જરા કહી દીજો કે હુડિયા કહેવાય કે કાંઈ બીજું કહેવાય. ફરીને આપણે ખ્યાલ બતાવી દો તમને. જો આ રીતના કાંઈક છે અને આપણે અંદરને તમને વહેલા બતાવું. જો આ રીતના કાંઈક આવા છે હુડિયા ટીંગાય છે. હવે આ હુડિયા કહેવા તો શું કહેવા તો આપણને કંઈ ખાસ ખબર નથી, તને ખબર હોય ભલે. હે
મને નથી ખબર, આ તો તમે કહેતા હુડિયા છે એમ. હુડિયા હું એમ કહું છું આવડા મોટા હુડિયા તો મેં પહેલી વાર જોયા.
પણ એટલે આપણે આમ આપણે આમ વ્લોગમાં જોયેલા હોય, બીજા વ્લોગમાં હોય ને આપણે વ્લોગમાં જોયેલા છે એટલે કહું છું હુડિયા છે એમ.
તમે નથી ખાધેલા કોઈ દી નાના હતા ત્યારે?
હુડિયામાં ત્યારે ખાતા યાદ ન હોય ને ત્યાં નાના નાના ત્યાં તો સરો ને ઢોરા નતા ત્યારે આપણે.
તમે ઢોર સારવા નથી જાતા? કે ઢોર જ નતા રાખતા. એવું છે.
હા, ઢોરા આવ્યા પછી થયા.
મેં તો ખાધેલા છે હો, અમારા ગામમાં ખારો કહેવાય ને, ત્યાં અમે ખાધેલા છે ને, ઢોર સારવા જતા હોય ને એટલે ખાધેલા છે.
હમ અને આને કઈ હેલિકોપ્ટર નકરા ઉડે છે, તમને નહીં દેખાતો આમાં હેલિકોપ્ટર.
શું કહેવાય? લે અહીંયા તો બધું અલગ અલગ જ સાંભળવાનું જોવા મળે છે. અમે શું કેવી ખબર છે?
હમ
અમે ફૂદડા કેવી ને વાણિયા કેવી.
વાણિયા કહેવાય ને છોકરાનું કહેવાનું, નાના છોકરાનું એમ કે જો હેલિકોપ્ટર ઉડે, હેલિકોપ્ટર ઉડે, વાણિયા નકરા ઉડે છે ફેમિલી તમે.
પછી પાંખું વાળા હતા ને હેલિકોપ્ટર આવે, આજે સાંભળ્યું.
હા, તો એ બે બે ને પાખો એ પાખડા.
પાંખડા વાળા તો આવે ગોળ, પણ આ તો પાંખું વાળા હતા ને આવે.
હા, પછી પાખું વાળા જો ફેમિલી
હવે અહીંથી છે ને અહીંથી આમ વ્યુ જવાનું.
તમને દેખાતા હોય ફેમિલી. આ બધું નકરા ઉડે છે આપણે જો, આ બધું ઓથારે બહુ ઉડે છે. અત્યારે શું છે, હવે ભાદરવા મહિનામાં કેસ આવે. આ વાણિયા કહેવાય કે સુવાય કહેવાય, ઘણું કહેવાય ને કહે છે સુવાય કહેવાતું હોય ને વાણિયા કહેવાતું હોય, છોકરા કે હેલિકોપ્ટર કે, આમ બધા અલગ અલગ કે. અત્યારે હવે આવે એટલે શું છે, માછું છે, કોઈ મસરા છે, એવું બધું એને સુઈ જાય.
અને આને શું કહેવાય?
એને શું કહેવાય?
અમાર પડામાં આવી ક્યાંય વેલ નથી થતી.
એને શું કહેવાય આપણને નથી ખબર હોય વેલી
અમાર પડામાં એટલે ગઢાળા હો અહીંયા. શું છે ઓલી કીડા મારી કાંક કે આંખ્યું દુખતી હોય તો સોપડે ઈ હશે,
શું કહેવાય તો શું ખબર વેલી તારે વેલી તો કાંઈ આપણને ખબર ખ્યાલ નથી હો, છે ખરી વેલ.
નકર આ ઈ પાંદડા તો ઓલા છે, ઓલા ભમેડા થાય ખબર છે, થાળીમાં ફેરવવાના હોય એ ભમેડા થાય એવું લાગે છે જોયામાં તો.
હા હા, એવા છે ને. હા, એ હશે ખરું વેલ છે, આપણને શું નામ હોય ન ખબર ને વેલનું નામ વેલ છે.
પછી શું થાય એ આપણને કઈ ખબર નહીં. હમ કીડા મારી કાંક આવી કંઈક જ આવે અને ભમેડા થાય ઈ પછી ખબર પડી જ જાય છે. અત્યારે ફૂલડા છે અહીંયા, થોડાક દી પછી આવી ને એટલે ખબર પડી જાય છે કે ઈ એવા ભમરડા છે કે શું છે એમ.
હા, શું છે શું ખબર. તો હાલો હવે આપણે ધીમે ધીમે ઘરે વાલ્યા જઈએ છીએ, કાંઈક પછી ધીમું ધીમું અંધારું મળ્યું છે થવા. પછી આપણે ઘરે ગાય દોવાની છે અને આને જે રાંધવાનું છે તારે કંઈક રાંધી વાળ્યું છે હે
અડધું રાંધી નાખ્યું છે ને અડધું બાકી છે.
કેવું છે? તો હાલો એને જે અડધું રાંધી નાખ્યું છે અને અડધું રાંધવાનું છે. તો પછી આ પછી આપણને ભૂખે લાગી હોય ને, આપણે આખો દી હીરામાં બેઠા હોય પછી ભૂખ લાગી હોય એટલે હવે પછી ઝટ જ આવી કરીએ તો ઝટ ઝટ આ રાંધી વાળા કા.
હમ અને રોટલી કરી નાખી છે, એક બાજરાનો રોટલો કરી નાખ્યો છે અને શાક બનાવવાનું બાકી છે, ચટણી ખાંડી નાખી છે અને ભીંડો સુધારી નાખ્યો છે, એટલે થોડુંક જ બાકી છે રાંધવાનું, ખાલી વઘાર કરવાનું જ બાકી છે નહીં.
હમ છે. હમ એવું છે છે કે હા તો
તો હવે બસ આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. હળિયા પાટીમાં સવારમાં કપડાં ધોવા ગઈ હતી, પછી સીવવાનું કામકાજ કર્યું અને નીણ વાઢીને એવું બધું કર્યું, એટલે કાંઈ વ્લોગ આપણે ઉતાર્યો નહોતો નહીં, આને આવીને સ્ટાર્ટ કર્યો.
હા.
તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.